વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોસ્કોના દુષ્કર્મ બળજબરીના કેસમાં નવસારી પોલીસે માત્ર દસ જ દિવસમાં આ આરોપી વિરુદ્ધમાં ચાર્જશીટ રજૂ કરીને સગીરાને ઝડપી ન્યાય આપવા માટેની તજવીજ ધરાઈ છે. આરોપીનું નામ સદ્દામ હુસેન રમજાન સલમાની છે અને બિલીમોરા ગામના આંતલિયા ગામનો રહેવાસી છે. નાંદરખાના હેર સલૂનમાં કામ કરતો હતો, જેને એક સગીરાને પ્રેમજાળમાં ફસાવીને ત્રણથી ચાર વખત શારીરિક સંબંધ બાંધ્યો હતો, જેના કારણે સગીરાને સાત મહિનાનો ગર્ભ રહી ગયો હતો. રાત્રે સગીરાના પેટમાં દુખાવો થતાં તેના માતાએ દવા આપી હતી, પણ તેને રાત્રિ દરમિયાન જ કટસુબાવળ થતાં તેની જાણ પરિવારજનોને થતાં માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી અને ફરિયાદીના આધારે બિલીમોરા પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ પોલીસ સ્ટાફે આરોપી સદ્દામ હુસેનની ધરપકડ કરી હતી અને પોસ્કો અને દુષ્કર્મની કલમ ઉમેરી ગુનો દાખલ કર્યો હતો. કેસમાં મહત્વનો પુરાવો એકત્રિત કરવા માટે મૃત જન્મેલી બાળકીના ડીએનએ સેમ્પલ સુરત એફએસએલમાં તપાસ કરવામાં મોકલવામાં આવ્યા હતા અને ડીએનએ સેમ્પલ આરોપીના બ્લડ સેમ્પલ સદ્દામ હુસેન સાથે મેચ થતા પોલીસનો કેસ મજબૂત બન્યો હતો. જે બાદ જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ અને ડીવાયએસપી ભગીરથસિંહના માર્ગદર્શન હેઠળ બિલીમોરાના પીઆઈ જયદીપસિંહ ચાવડાએ તપાસને ઝડપી બનાવી હતી અને પોલીસે દસ દિવસની અંદર જ તમામ વૈજ્ઞાનિક, સહયોગિક, ટેકનિકલ અને મેન્યુઅલ પુરાવા એકત્ર કર્યા હતા અને પુરાવાઓ એકત્રિત કર્યા બાદ માત્ર દસ જ દિવસમાં બિલીમોરા પોલીસે અઢીસો પાનાની ચાર્જશીટ તૈયાર કરીને નવસારી કોર્ટ સમક્ષ રજૂ કરી હતી.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.